ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું આજના અમારા વ્લોગમાં. અને સવારના કેટલા વાગ્યા છે? સવારના 10:45 જેવું થઈ ગયું, પણ હજી અમારે સોનિકા છે ને નાસ્તો કરવામાંથી ઊંચી નથી આવતી. એમ જો નાસ્તો ચાલુ બોલાઈ ગયા. અત્યારે વાગે 11 વાગે, 10:45 વાગે નાસ્તો કરવા બેઠી છે.
ભલે.
શું ભલે? ઓલા મંત્ર મજા નથી, દવાખાને જવાનું હે, નાસ્તો કરે છે.
લે, પણ હું ખાઉં તો જ હું મારા પગ હાલે, તો જ ઘરનું કામ થાય.
કાંઈ વાંધો નહીં, હાલ તો ફટાફટ કરે એટલે પછી દવાખાને પછી લાઈન થઈ જાય ને ભાઈ, ખોટે ખોટું બપોરનું.
એ લાઈન કઈ ન થાય, 10 વાગે ડોક્ટર આવે.
10 વાગે ડૉક્ટર આવે, પછી ત્યાં રિટર્ન આવવામાં ઘણી કરે, કેવડો ટાઈમ વયો જાય ખબર છે?
કઈ ન જાય.
પછી ત્યાંથી આવીને એટલે બપોર જમવાનું બગડે એવું થાય. ઓલાને મજા નથી તો આજે અત્યારે આખી રાત હોતો નથી, અત્યારે હોતો હે. ક્યાંય ગયો? જો અત્યારે છેક હોતો, હજી એ ઠહકલે તો ચાલુ જ છે ઝીણા ઝીણા. એના કરતાં તું જલ્દી નાસ્તો કરી લે એટલે પછી જાય. હાલો હો, શું બનાવ્યું તું નાસ્તો?
રોટલી ને ચા.
એક કટકો ખાવામાં કલાક કરી દીધી. હવે સ્પીડ રાખ.
ગરમ એ ચા.
અરે ગરમ હોય તો શું હે, ગરમ જ રકાબીમાં પીવાય પણ વાટકામાં પીવાય શું?
મસ્ત. મને વાટકામાં જ ભાવે.
હાલ ઝડપ કર એટલે પછી જાય આપણે. નકર બપોરનું જમવાનું બગડે, પછી જમવાનો વારો નથી આવતો ને કાંઈ નહીં એવું થાય છે. શું આમ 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 જોતઈ કરી કે જોઈને કે તો શું કરસ? આમ કરે, આમ કરે, આમ એટલે એનો મતલબ હું
આમ કર્યું, આમ. ખાવું એમ.
મારે શું સમજવું એમાં? પાછા ઢોલ ચાલુ થઈ ગયા આવડે.
કોઈકના લગ્ન છે.
કોના લગ્ન ને?
મને થોડી ખબર હોય.
જાવું હે જોવા?
ત્યાં જઈને શું કરું?
હે, કોના લગ્ન હે જોયું ને?
કેમ, તમારે બીજી વાર કરવાનું?
કોકના લગ્ન ને છે. આપણે પાર્ટી પ્લોટ નજીક હો. જો કેવા વાગે અવાજ આવે છે? અવાજ લગભગ આવતો હોય છે તો આવતો હોય છે. ઢોલનો ઢુબુક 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 થાય.
જોઈ લીધા.
હજી તો કોઈ માણા જ નથી ત્યાં લગ્ન.
માંડવો માંડવો અત્યારે.
આ પણ માણા તો કોક હોવું જોઈએ ને. ઢુબુક ઢુબુક હાલે,
ઢુબુક ઢુબુક જ હોય.
કોઈ હે જ નહીં. થઈ ગયા તૈયાર? હાલો તો આ મંત્રને લેવાના હજી.
એને નાવાનું નથી.
આ મંત્ર અત્યારે નથી નવરાવો, એક તો મજા નથી નવરાવો. તાવ આવી ગયો અમારા દીકરાને. જો તો કેવો આવી ગયો હે. હા હે, ગરમ ગરમ હે. હાલ સ્પીડ હો સોનિકા, હાલ ફટાફટ હાલ. હજી આ રૂમમાંથી નોલા રૂમમાંથી, આ રૂમમાંથી નોલા રૂમમાંથી જાયા કરશે. શું કરવા ગઈ તું? હે, માથું ઓલા રૂમમાં ઓરાવી લેવાય ને, પણ જોતો એ અંધારામાં અહીંયા આવી.
આવું છું.
ન્યાય અરીસો એવડો જ છે તમ તારે. ઢુબુક ઢુબુક પણ ચાલુ થઈ ગયો છે. રાતે હુવા નહીં દે ડીજે વાળા. ડિસ્કો દાંડિયા હશે, રાતે હુવા નહીં દે. ન્યા ડીજે વાગે ને અહીંયા અમારે પંખો આખો એમનો મળતો હોય નહીં મંત્ર. ચાલો આપણે હવે દવાખાને જઈએ, તૈયાર થઈ જાય ને એટલે. માલગાડી આવી, ટ્રેન ગાડી નો આવી, માલધારી ફાટકે માલગાડી આવી અત્યારે. અને આ બેઠી બેઠી જો ફોનમાં મૈથા રાખે. ટ્રાફિક એવડો થઈ જાય ને પછી મોડું થઈ જાય. કેટલા વાગી ગયા આપણે નીકળ્યા તો 11:12 થઈ ગઈ. હે, આ કાચમાં જો શું લખ્યું ગાડીના ઓલા બસના કાચમાં,
દર્શ ગોલા,
દર્શ ગોલા, પછી મંથન ચેન્નઈ ડાભી.
મજા આવી લખવાની ધૂળવાળા.
આ માલગાડી આવે ને એવડી લાંબી આવે ને કેવડી લાંબી છે, પણ શું કહેવાનું થાય.
ચા પીવો.
હવે હજી ચા પીને નીકળે છે, ચા પીવો. હાલો ખુલી, હાલો હમણાં ખુલશે.
હાલો જલ્દી, 1
2 3 ગો.
હલો.
અત્યારે હે ને હવે આપણે મનમીતમાં જે મંત્રનો ફોટોશૂટ કરાવ્યું હતું ને ત્યાં જઈએ. સોનિકા જાય મનમીતમાં ઉપર રિયલ પ્રાઇમ બિલ્ડિંગમાં લેવા માટે આલ્બમ કરાવ્યો છે. ત્યાં ફરવા ક્યાં ગઈ પાછી? ક્યાં આવી? આવી આવી તો ખરા. મનમીત પિક્ચર પ્રાઇવેટ લિમિટેડમાં દાંત કાઢે, સ્પીડમાં જા. આલ્બમ જોઈ કેવો થયો છે મંત્રના ફોટોનો. કેવડું છે સ્ટુડિયો, અહીંથી લઈને ઠેઠ ઓલી બાજુ ઠેઠ ત્યાં લગીનો છે રિયલ પ્રાઇમ બિલ્ડિંગમાં. બાપા સીતારામ ચોક, આપણે આ એસપીડી થાય ગ્રાઉન્ડ સામે રિયલ પ્રાઇમ બિલ્ડિંગ ને મનમીત પિક્ચર પ્રાઇવેટ લિમિટેડ. આવી ગયો પણ આલ્બમ લઈને બધા કેવો કરાવ્યો જોયો તે કે નથી જોયો?
જોયો જ ને.
જોયો ને કેવો કર્યો છે?
સરસ કર્યો.
આઈ નહીં જ પેલા જોઈ લઈએ આપણે, પછી આપણે આગળ વધશું. લે હા લે, પેલો જ ફોટો આપણો. હે
આમાં જો
આમાં કેવો લાગે? આમ તડકો આવે થોડોક ઓલો બાજુ રાખ. આ બસ અન પછી
ફોટા
ચોઈટો નહીં, બે એક જ હશે.
આ એક જ છે.
એક જ છે. હા, આમ તો જો કેવો લાગે. આમાં કેવી આંખો કરે, આમાં ફેરવજે ને અન સરસ આવ્યો.
પાઉટ કરે,
પાઉટ કરે. આંખો ટબા જેવી ખોલીને રાખી. આમાં શું કરે? આમાં કાંઈ નથી કરતો, આંખો જ ખુલી. અને આમાં તો આપણો બેનો ફોટો આવી ગયો. હે? સરસ લ્યો, થઈ ગયો ને મસ્ત આલ્બમ.
જોરદાર.
તો હાલો આપણે જઈએ.